Good morning Vijay, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું શું કહું છું, મને કાલ સપનું આવ્યું રાત્રે, મને વધારે ઊંઘ આવી ગઈ. હું વેકેશન કરવા ગઈ હતી ગામડે મારા ફોઈને ઘરે સાકરપરા, પછી ત્યાંથી બહુ રોકાણી બહુ રોકાણી, પછી મારા માસીને ઘરે ગઈ.
હમ. પછી
વચ્ચે junagadh ને સુરત ને બધું મિક્સ થઈ ગયું. પછી મને યાદ આવ્યું કે મારે છ તારીખે એક્ઝામ છે, હું ભણતી હતી કોલેજમાં. મેં કીધું યાર મારે વયું જવું પડશે ને, કેવું મસ્ત મસ્ત જોવાનું છે, વિડીયોનું છે ઉતારવાનું. પછી ત્યાંથી પાછી હું dubaiframe પહોંચી ગઈ. મેં કીધું junagadhમાં dubaiframe જોવાની રહી ગઈ, junagadhમાં dubaiframe જોવાની રહી ગઈ.
બહુ ઝડપ રાખી,
એક્ઝામ પત્યા પછી પાછું આવવું પડશે.
બહુ ઝડપ રાખી.
એટલું વિયર્ડ dream હતું. બોલો.
Why did you put this in, in my mouth? It's hard to.
હમ.
તો મને એવું પછી તો ઓલું થયું ને, જો અહીંયા જમવાનો નાસ્તો રેડી છે સવારમાં, ચા છે, મમરાન ચેવડો, જિંજર બિસ્કિટ ને એવું બધું છે. જિંજર બિસ્કિટ આપણને તીખા લાગે છે, પણ છોકરાને તીખા નથી લાગતા, નહીં હે ને? હમ અને જાનવી શું ખાઈ રહી? જાનવીને બદામ આપીને તો ના પાડી દીધી, જિંજર બિસ્કિટ આપ્યું ને તો ખાઈ ગઈ. વાળ જો એના. જાનો ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ કે તો. મેં જો આ બધા ડબલા કાઢ્યા છે વધારાના, નવા જૂના ને બધા મૂકી દીધા હોય ને, કારણ કે આટલા બધા બહાર જોતા ન હોય. જો તો જાનુને મજા પડી ગઈ છે. જાનુ બિલ્ડિંગ બનાવે અને પછી પાડે ને રાજી થાય. એ એ ગયું, એ ગયું, એ ગયું, ગયું. હું કાઢતી હતી સેપરેટ, મેં કીધું કોઈને જોઈએ છે તો આપણે આપી દઈએ. એટલે જો, કારણ કે બકેટું જો કેટલી બધી છે, મેં ત્રણ ચાર રાખી તોય કેટલી બધી પડી હતી. અને આમાં છે હજી ડબલા, કેટલા બધા ડબલા છે. બધાને વચ્ચે તો મેં કેટલા બધા બધાને આપી દીધા, તોય નીકળે રાખતા હોય કે નહીં, પછી કેટલુંક સાચું. મેં કીધું આ કોઈને જરૂર છે તો આપણે આપી દઈએ. અને એમાં જાનવીને મજા પડી ગઈ છે, મેં બધું વીખું છે ને એટલે જો ગોઠવે છે અને પાછી ઢોળે છે. એ ગઈ, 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 એ આ જો જો જો.
Did you?
ચાલો હજી બધું સોર્ટ આઉટ કરી નાખું ફટાફટ પછી. તો જો થઈ ગઈ છે afternoon. Welcome back to our channel. આજનો vlog આફ્ટરનૂનમાં ચાલુ થયો છે. મેં સવારમાં બે ત્રણ ક્લિપ લીધી હતી, તમને હમણાં બતાવું. એટલે સવારમાં આજે થોડું બધું ક્લિનિંગનું બધું બિઝી, થોડીક કામ હતી, બધા ડબ્બાને એવું સોર્ટ આઉટ કરતી હતી, પછી થાકી ગઈ હતી તો લંચ કરીને સૂઈ ગઈ. આવી ગઈ છું જીયાનાને સ્કૂલેથી લેવા માટે અને she is having fun with her friends. And look at the weather, it's so cloudy. ઉપર ઓલી બાજુથી તો એવો વરસાદ અંધાર્યો છે ને, really cloudy. Look at that. હાલ જીયાના, બેસી જા અંદર.
Is that down? It's very down.
હા, વરસાદ આવવાનો છે. જો ને કેવી ગરમી કેવી થાય છે, એકદમ ફૂલ ગરમી છે.
What is here?
સરખી બેસી જા તું. જો અહીંયા મારી પાસે એક એચ એન એમનું Parcel બી છે, કારણ કે એ મારે રિટર્ન કરવાનું છે, તો મેં કીધું લઈ જ લઉં, જોડે જોડે રિટર્ન થઈ જાય, હે ને જીયાના?
Assyrian.
અને જીયાનાને આજે ફ્રાઈડે હતો તો એને સ્કૂલમાં પીઝા અને ચિપ્સ ને બધું મળ્યું હશે. ઘરે જઈને શું ખાવાનું છે જીવ? મને શાક રોટલી છે. મને એમ કે ઠંડી હશે બહાર, કારણ કે વરસાદ જેવું વેધર હતું ને.
No, no, sandwich, sandwich and yogurt.
અને પણ આ તો મેં ખાલી એક હુડી પહેર્યું છે, પણ એવી ગરમી થાય છે ને. Don't touch that Jiyana, don't touch it. A change થઈ જાય સેટિંગ પછી. તો એટલી ગરમી થાય છે ને, કાઢી નાખે. ચાલો ફટાફટ ઘરે જઈને મળીએ ને આ એક રસ્તામાં રિટર્ન કરતા જાય. જો વરસાદ કેવો ધોધમાર આવે છે, કેવો અંધેરો છે સમજો.
Create two.
તો જો હું આવી ગઈ છું રસોડામાં અને આજે તો અચાનક જ પ્લાન થઈ ગયો, because બહાર વરસાદ જો ધોધમાર પડે છે ક્યારનો, કેવો અંધારો છે. મેં તમને બપોર વાત કરી સ્કૂલેથી આવીને ત્યારનો, આમ તો સવારનો ચાલુ થયો છે. તો પછી એમાં રસોઈનું વિચારવાનું હતું કે શું બનાવું શું બનાવું, તો મેં કીધું આજે વરસાદ છે ને તો bhajiya જ બનાવી નાખીએ. તો જો મેં ભજીયાની તૈયારી કરી લીધી છે. અહીંયા મેં જો આમાં મેથી છે, નીચે પાલક, આદુ મરચી, પછી અજમા નાખી દીધા છે, પછી આમાં મરી, સ્વીટ કોર્ન લઈ લીધું છે, હજી ચણાનો લોટ અને એ બધું મીઠું ને એવું બધું બાકી છે. પછી આમાં મેં મરચી છે ને થોડીક જ મોળી નાખી છે, એટલે તીખી ને એ અલગ મેં સુધારીને રાખી છે, બાળકોનું કાઢીને પછી નાખીશ. પછી મરચાંના પટ્ટી bhajiya કરવા છે એટલે એના માટે એક અલગથી કટ કરી લીધા છે. અને આ છે ચણાનો લોટ, અહીંયા મીઠું, ઈનો એ બધું બાકી છે. તો મેં કીધું ચણાનો લોટ એડ કરતી જાઉં ને મિક્સ કરતી જાઉં. પહેલાં છે ને આ ચણાના લોટને આપણે ડ્રાય જ ઇન્ગ્રેડિયન્ટ સાથે મિક્સ કરી નાખશું અને પછી પાણી ને એ બધું એડ કરશું પાછળથી.
હું છે ને થોડોક વહેલો જ જે ગોળ હોય ને ભજીયાનું થોડુંક અડધી પોણી કલાક જેવો ટાઈમ વહેલો જ કરીને મૂકી દઉં. પછી ફૂલ ગરમ તેલ આવશે ને ત્યારે તેલ ગરમા ગરમ નાખશું, એનાથી બહુ મસ્ત પોચા પોચા bhajiya થાય છે ને જીયાના. યસ, અને જીયાના આજે ડાયો દીકરો થઈ ગઈ છે, ફટાફટ ખાઈને ફટાફટ થોડુંક ટ્યુશન પડી જશે. હોમવર્ક બાકી હતું એ કરી લીધું છે ને જીયુ? યસ, બસ બસ બસ, જમ્પિંગ નથી કરવું.
Thanks for watching.
Yes, જાનુને ક્યાં એમ નથી થતું કે હું શાંતિથી બેસું.
Bye.
કુદા કૂદ કુદા જી અમારો ફોન it's too much. અને इसको कहीं पर भी झोपड़ो नहीं, सब जगह पे દોડા દોડ દોડા દોડ દોડા દોડ દોડા દોડ. જાઓ જીયાના, તું છે ને ઘડીક વાર દીદીને ધ્યાન રાખ, ઘડીક વાર શાંતિથી રૂમમાં જો જો ગાંઠિયાનો ડબ્બો લઈને દોડી જો જો વાટકામાં આપું લાવ, ઘડીક વાર જો ઢોળાઈને.
Nope. Mama, can I have ginger?
ક્યાં છે જિંજર? જે જે Biscuit.
Ginger. Yeah.
તો પાણીની બોટલ પહેલા લઈ આવો અને મને બતાવો કેટલું પીધું એમ, પછી હું આપું બિસ્કિટ. હાલો,
Okay.
જાનુને ખાવા છે ગાંઠિયા, તો આપી દઈએ ગાંઠિયા, એટલે એ ખાઈ લે. પછી છે ને જીયાના, હું ઘડીક કામ કરું ને ત્યાં સુધી શાંતિથી ઘડીક રૂમમાં રમજો હો તમે, એટલે મારે કામ પતે. લાવ તને આપું, લાવ. તો જો પટ્ટી મરચાંની તૈયારી કરું છું. આમાં મેં લીંબુ મીઠું નાખી દીધું છે અને મરી નાખું છું. પછી મને લાગે આ ભજીયાનું મિક્સ જ આમાં નાખી દઈએ તો ચાલે ને, અને થોડોક એક્સ્ટ્રા ચણાનો લોટ. હા એમ બોલશો તો તમારો અવાજ નહીં આવી જાય કઈ વિડીયોમાં. જો અહીંયા મેં દૂધ મેળવવાનું છે તો એ ગરમ થઈ ગયું છે. અહીંયા થઈ ગયા છે ચોખા, ખાંડ અને ઘીવાળા, અને તેલ એ મેં ગરમ કરવા મૂકી દીધું છે. હવે દિયાબત્તીને એવું કરી લીધું છે. તેલ ધીમા તાપે ગરમ થાય ત્યાં સુધી આ બધી તૈયારી કરી લે.
Ah, ah, Mama! Daddy!
એને આપી દો જવાબ.
Daddy!
હું શું છે
શું છે જાનું? હું
લે અહીંયા
Mama! Daddy!
આ મોળા પેલા છોકરાઓના કાઢેલું ને પછી મરચી ને એવું એક્સ્ટ્રા મસાલો તીખું બધું નાખું
Daddy! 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 Daddy!
આપી દે જવાબ, આપી દો એને. ઓલો કરતા હતા ને. હાલો ગરમ શું કહેવાય, જોરદાર વરસાદમાં ગરમા ગરમ ભજીયાની મોજ. આ તો વરસાદ આખો દિવસ આમનામ ને આમનામ ઝીણો ઝીણો ચાલુ જ રહ્યો છે. તો પછી હા બા કેટલો બાર એમએમ કે બાવીસ એમએમ એટલો હતો.
ધોધમાર પડે છે.
રોજ આપણે જો ઝીણા ઝીણા છાંટ પડે ને એ તો ખાલી બે એમએમ ને પોઈન્ટ બે એમએમ ને એવું જ હોય છે. એટલે આજે તો વધારે પડતો જ છે, આટલો બધો કોઈ દિવસ હોતો નથી.
વિજયને મેં મેથી ને પાલક ને લાવવાનું કીધું ને કે લેતા આવજો, નથી એમ. તો મને શું કહીશ પાછા bhajiya ખાવા ટાઈમ સુધી પાછો વરસાદ પડવાનો છે ને એમ. મેં કીધું bhajiya ટાઈમ સુધી નહીં, હવાર સુધી પડશે વરસાદ.
એવું.
હા, જો bhajiya કેવા બન્યા છે કમેન્ટ કરજો. તમને ફોનમાં ખાવા તો નહીં મળે.
ગ્રીન.
હા, ગ્રીન ફૂલ પાલક ને ફૂલ મેથી નાખી છે. તમને ફોનમાં ખાવા તો નહીં મળે, પણ તમે શું કહેવાય, મન થાય તો ઘરે બનાવીને ખાઈ લેજો. કે આવજો અમારી ઘરે, આપણે બનાવશું. બધા સબસ્ક્રાઈબરને ઓપન ઇન્વિટેશન છે, આવો ઘરે, આપણે બનાવશું bhajiya. કમેન્ટ કરજો જેને જેને ઘરે આવવું હોય નહીં, બરાબર? ચાલો હવે અમે એન્જોય કરીએ. જાનુ એ ભજીયું ચાખ્યું કે નહીં?
ये जो ચપ ચપ કરે છે.
હે લે, જાનુડો મારે ભજીયું ખાઈ છે. યમ યમ છે જાનુ, કેવું છે? યમ યમ છે? હા, શું છે? જીયાના bhajiya ખાય છે?
કેવા છે જીયાના?
શું વાત છે, મસ્ત છે. જીયાનાનું પાછું નક્કી ન હોય, વળી ખાય તો ખાય, પણ આજે તો વળી ખાય છે. જો એક ઘાણો થઈ ગયો, મને લાગે એક પેલા મોળો કર્યો, પછી એક તીખો થઈ ગયો, ત્રીજો છે ને હજી એકાદો આમાં થાય એમ છે. અને લાજવાબની ચટણી છે, પછી ખટ્ટું છે આંબલીનું. શું કે
ખતરનાક.
bhajiya?
પટ્ટી.
જીયા નહીં હશે જો.
જોરદાર. કે તો જઈએ ને.
જોરદાર. કાંઈ મીઠું બીઠું નાખવું પડે ને?
નહીં નહીં.
Dos, dos.
વરસાદમાં મોજ ભજીયાની કરવા. ચાલો બધાય. જો bhajiya પડતા હતા ને, બોલો.
Daddy! Fire, fire, fire.
હા, તો મેં કીધું વેઇટ કરે છે તો બધું ઠંડુ થઈ જશે, તો વચમાં વચમાં ગેપ મળે ને તો મેં આપણે. વાહ, હું મારા ને મારા શું વખાણ કરું, તમે આવીને ચાખો તો ખબર પડે.